આ મેલ્યા લા, બાહડું પકડી ડોહાન મેલ્યા યાર. બે થી બે ત્રણ મેલ્યા, રિહર્સલ કરવાનું કાલ ઓર્ડર છે મોટો. આ, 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 વેલજીબા.
અલ્યા છોકરો, હું કરો લ્યા?
કોઈ નહીં વેલજીબા, આ તો હું હવે ધંધા હવે મંદા થઈ ગયા, કોઈ ધંધા મજા આવતી નહીં અને હવે બીજું કરાઈશું ત્યાં મ્યુઝિક સિસ્ટમ ચાલુ કરી છે, થોડું ગાવા બાવા જઈએ, પ્રોગ્રામો બોગ્રામો લઈએ. કાલનો એક ઓર્ડર છે તે થોડું રિહર્સલ કરીએ છીએ.
હા, સરસ સરસ, વાહ.
આવો આવો તો બેહો કે યાર તમે.
હવે થાકેલા છીએ લ્યા, બેહી છું તો પછી કલાકે ઊભું નહીં થવાય લ્યા.
અરે કલાક હું 2 કલાક બેહો યાર આપણા જોડે, એમાં હું ટેન્શન લ્યો, તમે તાર બેહો.
હા.
બોલો, બીજું શાંતિ હે ને?
એકદમ આનંદ મંગલ છે.
બસ બસ તાણ આ થોડું અમે રિહર્સલ કરી લઈએ જ કીધું બાબા, કાલ ઓર્ડર છે એટલે.
હા, કરો કરો.
હા હા, બરાબર, તું ટાઈટ કરી દે ભાઈ.
અલ્યા છોકરા.
હા.
આ એક મણિભાઈ કરી નંબર, એના ઉપર ફોન લગાવી આલ ને.
એવું? હા હા હા, લગાઈ આલું. એમાં તો વેલજી, તમારી સેવામાં તો અમે હાજર છીએ લ્યા. મણીલાલ, મણીલાલ, એ તો જ્યાં મણીલાલ આર્યા. યો રિંગ જઈ.
5 મિનિટ.
હા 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 હા, ઉભો રે ભાઈ, ઉભો રે.
હા મણિભાઈ, હા, હું તમને કહેતો હતો, હા, તમારે સોળીનું મેં ફાઇનલ કરી દીધું હ. કાલ નહીં પમદાર મહેમાન આવશે.
એ મારી ગડિયાલ બોધનારી બીજા.
હા, અલ્યા દીપા, 5 મિનિટ ઉભો રે યાર.
હા હા હા, ભૂલી.
વાત ચાલુ છે છોકરા, તું સમજતો નહીં.
હા હા, ભૂલી ગયો તો વેલજી બા હું. કર લ્યો, કર લ્યો, કર લ્યો.
હા, તું મણી, અલ્યા મણિભાઈ, હોભળ ને તું મારી વાત. પમદાડો મહેમાન આવશે, મહેમાન.
એ મારી ગાડીયાળ બોધનારી બીજાની બંગડી ના
હા, એ મહેમાન. અલ્યા એ
અલ્યા ભૂલી ગયો, ભૂલી ગયો. હા હા હા, કર લ્યો, કર લ્યો, કર લ્યો, કર લ્યો, કર લ્યો. એ ભાઈ વેલજીબા વાત કરો, વેલજીબા.
હા
હા હા, વાત કરી લ્યો, તમે વાત કરો યાર, વગાડ છે.
હા યાર, તું અભળ યાર, પમદાર મહેમાન આવે. બધું જ મેં જોઈ લીધું હ. છોકરો ઓકે, વેલ સેટ છે, સરકારી.
એ મારી ગાડીયાળ બોધનારી બીજાની બંગડી ના પહેરે.
હા તું અલ્યા એ છોકરો ભરે યાર, ફોન ચાલુ હોય યાર, અગત્યનો ફોન છે, તમે સમજતા નહીં યાર.
એ અરે સોરી, અરે વેલજીબા પણ યાર અમારે એવું નહીં વેલજીબા, અમારે યાર કાલ ઓર્ડર છે યાર, એટલે અમારે રિહર્સલ કરવું પડે યાર.
હા
હવે
અલ્યા ખાલી પણ 5 મિનિટ તો હાલો લે છોકરો, પછી રિહર્સલ કરો તમે. તમે કરો, મને ખાલી એક આ મણિભાઈ અંગાત વાત કરી દેવા દે યાર.
આ તો કરો હતો ને, જલ્દી કરો.
5 મિનિટ હો છોકરો, 5 મિનિટ.
અમારે અંદરથી કલાકાર
હા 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 મણિભાઈ, છોકરાનું કોઈ ટેન્શન નથી, બધી રીતે સરકારી નોકરી હ, બધું જ છે, એકના એક છે.
સોડી મેલતી ના ઘડિયાળ મારી ફેરી રાખજે મારી ઘડિયાળ.
અલ્યા તું અલ્યા એ વપર ગઈ યાર, તું સમજતા તમ નહીં તો ખાલી 1 મિનિટ હાલ બસ. હવે 1 મિનિટ ઊભા રે હું એને.
બા વેલજીબા આવું ના ચાલે યાર, તમે એવું તમારા અગત્યના ફોન હોય તો આગા જઈને વાત કરો યાર. આ અમારી બેઠક છે, અમારું હોય રિહર્સલ કરવાનું, કાલ અમારો ઓર્ડર છે યાર, અહીં સારું પરફોર્મન્સ આપવાનું હોય, પબ્લિકને ખુશ કરવાની હોય. તમારો કોમ તમારો કોમ, અમારો કોમ કોમ નહીં. વાત કરો યાર તે.
અલ્યા પણ મેં એટલે તો હું કીધું કે હવે હું 1 કલાક સુધી ઊભો નહીં, મને થાકી ગયેલો છું, મને ખાલી 2 મિનિટ વાત કરી દેવા દે બસ, 2 મિનિટ.
હા જલ્દી કરો હેલો, અમારે હોય મોડું થાય બરાબર. તું તબલું વાગતું નહીં યાર, તારું જોવાય એવું.
હલો હા મણિભાઈ, તારો વધો આવે નહીં, તું ખાલી હા પાડી દેજે.
ટન વગાડ, એ ખંદરી વગાડ, તું ખંદરીમાં મજા લાવતો નહીં. જો જો લે પકડ, સુર તાલ પકડજે.
છોકરો બધી રીતે હોશિયાર છે.
હે એ મારી ગાડિયાળે વદનાર બીજાની બંગડી ના પે, ગાડિયાળે વદનાર.
અલ્યા એ ભાઈ હાથ જોડું દીપા, બે ખાલી હવે 1 મિનિટ ખાલી એને સમજાવી દેવા દે, પછી તું રિહર્સલ કર બસ. અને રિહર્સલ એવું કર, મસ્ત કર બસ, પણ મને આ એક અગત્યનો ફોન પટાવા દે ભાઈ.
બા વેલજીબા તમે આવું ના ચાલે યાર, તમે યાર કેવું કરો યાર વસ્તુ યાર સમજતા નહીં યાર. અમારે
અલ્યા કેવું કરું હું, સારું કોમ કરું છું લે હું.
અત્યારે લોકો ના કરો હક, અમારું શું સારું થાય એમાં વાત કરો તે ફટાફટ પટાઈ દે હેડો.
હા એક જ મિનિટ, એક જ મિનિટ. એ તબલાવાળા, એ ખંજીરાવાળા ભાઈ 1 મિનિટ તું શાંતિ રાખ.
હા ખટકા પડા
જો મણિભાઈ, હા લે મણીલાલ, મણિભાઈ મણીલાલ તું એક જ છે. હા તારું ફાઇનલ જ છે સોળીનું.
ફાઇનલ કરી નોચ્યું છોડી મેલ્યો મને મારી ઘડિયાળ બોદનારી, આ ઘડિયાળ બોદનારી બીજાની બાગલી ફેરી દઈ ઘડિયાળ.
ફોન ખલવાઈ ગયો. અલ્યા દીપલા, કોકનું હગું થતું હોય એમાં આવી રીતે ભાઈ હું કરવા તું હેરાન કરે છે મને. આ હું ચેટલા વકવાલે બિચારી સોળીનું સારું પણ થાય એના માટે તું આવું વચ્ચે કરીને સમજાવી દઉં યાર, કોકનું ખરાબ થાય સમજતો ચમ નહીં.
પત્તા કોકનું હગુન હપન બરપન કોકનો કરો છો, એમાં મારે શું લેવા દેવા વાત કરો છો? તે કોકનું થાય છે, પૈણા છે કોકનો છોકરો પૈણા છે, પૈણા છે કોકની છોડી, પણ હું તો પૈણતો નહીં, આ તબલો વાળો પૈણતો નહીં, આ ખદરી વાળો તો પૈણતો નહીં. વાત કરો છો વેલજી બાતે, અમે પૈણતા આ બે ના પૈણી તો કોઈના મોંએ પૈ ગયા, પણ મને તો પૈણાવો પડે. વાત કરો છો તમે આઈ ગયા હોતે.
અલ્યા પણ તને પરણાવ, પણ તું કોઈ સોળીને લાયક નહીં યાર, તું સમજતો નહીં. અને તે મને બેહાર્યો, મને અત્યારે આટલી વાત પતાવી દેવા દે, બે હાથ જોડું, પછી હું તારા અંગાત ચર્ચા કરું, ત્યાં લગી શાંતિ રાખ.
શાંતિ એટલે પણ શું મતલબ? આ તમને અમે આટલી ઇજ્જત આલી, પ્રેમથી બેહાર્યા, વેલજી પા હારું છે સમાચાર લીધા, તમે કહો છો ફોન લગાવી, ફોન લગાવી આલે, તમે બાર તમારી બીડી મંગાવો, તમે દોડતા જઈએ લેવા, તમારો બધો કોમ કરીએ, મોંમાં ધોતિયું બગડી ગયું હોય તો અમે આડા ઊભા રહીને તમને ઘેર મૂકી આવીએ, આવો બધું તમને અમે સર્વિસ આલીએ અને તમારે બસ પૈણાવા, બીજા છોકરા પૈણાવા, અમારે હોમાં તો જવું જ નહીં, લોકોનો હગો કરાવો છો, વાત કરો છો, અમને ખબર તમે ફોન ઉપર વાત કરો, હાથે કરીને આ બધા નાટક કરો તો અમારું કરવું પડે. આવી ગયા હવા તો કરો હતી.
તું મોકલે, તું મોક દીપલા, તું તારામાં એવી કોઈ તક સદ નહીં, ખાસિયત કે કોક સોળી વાળું અને કોક સોળી તારા વરવાણે પરણાવું ને તો એની આખી જિંદગી મારે સંભાળ લેવી પડે. લ્યા, તારામાં એવી કોઈ આવડત નહીં, તું નાલાયક છે, નફટ છે, તારામાં કોઈ જાતની આવડત છે?
તાર કોઈના ન હોય તો હું કરો આવો છો તાર મારા જોડે નેકળો હોયથી. આ મેલ્યા લે બાહરું પકડી ડોહન મેલ્યા હેડ, બે થી બે જણા મેલ્યા, રિહર્સલ કરવાનું કાલ ઓર્ડર છે મોટો.
તું કોક આ કોક મોટા માણસની ઇજ્જત ના કરે અને પાછો તારી ઘડિયાળ, અલ્યા ઘડિયાળ બાંધવા ને કાચ ફૂટી જાય, તારામાં કોઈ એવી લાયકાત જ નથી.
હા હો ના જાય.
સાલા સાલા નાલાયક.
હા હા, ખટકા પાછા આવો જલ્દી, લે જલ્દી ફટાફટ ચાલુ કરો. લે લે હવે વ્યવસ્થિત વગાડજે બરાબર, તું વ્યવસ્થિત વગાડતો નહીં યાર. વગાડ. હે હે પરદેશી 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 પરદેશી, બીજી હું લાઈન આવે. પરદેશી પરદેશી પરદેશી. ગળું હુકાઈ ગયું, લાય કોક હેડ કોલ્ડ ડ્રિંક ઠંડુ હેડ. હા.